તો હેલો મિત્રો, અમદાવાદમાં એન્ટ્રી થઈ ગઈ છે. સોલા ભગવત આપણે આવી ગયા છે, સાયન્સ સિટી રોડ. અને હવે અહીંથી કંઈક લઈને જવાનું છે લોકેશન ઉપર. તો કોશિશ કરી કે જલ્દીમાં જલ્દી પહોંચી જઈએ. ઉબેર ઉપર કંઈક કરીએ એટલે જલ્દી પહોંચી જઈએ. તો મળીએ છીએ ત્યાં હોટલે જઈને. તો ફાઇનલી આપણે રેપિડો બુક કરી લીધો છે અને એ આપણને મૂકવા આવશે હોટલની જગ્યાએ. તો જઈએ છીએ હોટલે. તો હેલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે રાજદીપ હોટલે અને આ છે અમારો ઉતારો, આપણે દેશી ભાષામાં કહીએ તો. રાજદીપ હોટલમાં રોકાણવાનું છે અને ત્યાં જઈને જોઈએ કે અંદર શું શું સુવિધા છે અને સાથે સાથે કોણ કોણ આવ્યા છે. એક સ્ટાર તો મળી ચૂક્યા છે, હજી બીજા કેટલા મળે છે જોઈએ. તો સૌ પ્રથમ આપણે રજિસ્ટ્રેશન કરાવી દઈએ અને પછી જઈશું રૂમ ઉપર. ઘણા બધા સ્ટારો આવવાના છે. તો હેલો મિત્રો, અમારા જૂના મિત્ર અને અમારા ગ્રુપના મેમ્બર એવા મળી ગયા છે સુરતી લાલા. એમની રાહ જોતા હતા અમે. બંનેનો રૂમ પણ એક જ છે અને સાથે સાથે અહીં ઘણા બધા ક્રિએટરો છે.
સાહેબ, ટીવીમાં કેટલા આવશે?
ઘરે ગયા પછી.
કોના ઘરે?
હું ઘરે ગયા પછી આવશે. હેલો મિત્રો, રૂમ મળી રહ્યા છે એકબીજામાં. મારા સુપરસ્ટાર પણ આવી ગયા. બસ એકદમ એકદમ મજામાં.
આપણે ભાઈ પૂરી નાખવાના બધાનો.
એક્શન.
તો હેલો મિત્રો, આ છે અમારો ને ફેનિલભાઈનો રૂમ. અમને અહીં આમંત્રણ આપ્યું છે.
આવો રૂમ તો મેં મારા જીવનમાં પહેલી વાર જોયો છે. આ હા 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 હા, શું તકિયા ને ગાદલા છે! મજા મજા આવે એવું છે આ તો. વાહ ભાઈ વાહ!
તો આ બાજુ ટીવી, એસી તમે જોઈ શકો છો અહીં બે.
અરે, આ જાંજલું તો જો, આટલું મોટું જાંજલું ક્યાં મળે જોવા? બહુ મોટું જાંજલું.
અને આ બતાવવાનું તો છે જ, બીજું વધારે બતાવે એવું લાગતું નહીં.
અને આવડું આ ટીવી તો જો, આપણો બ્લોગ તો આમાંય દેખાય.
તો આ છે અમારી રૂમ અને અહીં ઉતારો છે અમારો.
અરે ભાઈ, ઠંડી ઠંડી હવા આવે છે.
ફેનિલભાઈ આપણા સુરતથી છે અને તમે આઈડી જોઈ આવજો, મજા આવશે એકવાર.
ક્રિએટર લોકો આવે ને એટલે આવું થાય.
છેવટે પહોંચી ગયા હો અમે. તો હવે મજા કરવાની છે. આઈસીએલ, આઈસીટી કે આઈસીએલ?
આઈસીટી.
આઈસીટી 11ની અંદર મજા કરવાની છે અને અમે બે સાધના લેજન્ડની અંદર છીએ, ટીમની અંદર. તો કેવા છક્કા ચોખા મારીએ છીએ જોઈએ અને વ્લોગમાં બન્યા રહેજો. હજી ઘણા બધા ક્રિએટરો આવ્યા છે અને બધાની મુલાકાત કરાવીશ ધીરે ધીરે, એક દિવસ બે દિવસ એવી રીતે, પણ જોતા રહેજો. 306ની અંદર સાધના લેજન્ડ્સની મીટિંગ ચાલુ થઈ ગઈ છે.
ક્રિશભાઈ, મજામાં?
ફેનિલભાઈ અને અમને બધાને બોલાવી લીધા છે.
સાહેબ, જેકભાઈ, આ ભાઈ બીજી ટીમનો છો, કોઈ જતો નથી અહીંથી.
આ બાજુ વ્લોગ ચાલુ છે.
ચાલ. પ્રકાશભાઈ મજામાં?
Welcome.
કેનિલભાઈ મજા?
તો અમારી ટીમ આવી ગઈ છે અને કેપ્ટન પણ બેઠા છે. તો હવે શું થાય છે આખી મીટિંગની અંદર જોઈએ. મજામાં? અને અમારા ટીમના મોસ્ટ વેલ્યુએબલ પ્લેયર છે આ અમારા કેપ્ટન ટીમના અને main player, most valuable player ક્યાં ગયા? અરે, દરેક મેચમાં મેન ઓફ the match બનવાનું છે. તો ચલો જઈએ છીએ. અને ઘણા બધા ક્રિએટરો આવ્યા છે, એમને પણ મળવાનું છે. હેલો, મળી ગયા છે મારા સુપરસ્ટાર. જેટલા અમદાવાદમાં ફેમસ છે ને એટલા ને એટલા બનાસકાંઠામાં છે.
વાહ વાહ.
બહુ પ્રેમ કરે છે લોકો અને તમે જે મણિરાજના ચાહક છો એટલે તમને પણ લોકો ઘણા ઓળખે છે.
હા હા.
અમારા
નહીં નહીં, બસ આ બનાસકાંઠાનો પ્રેમ આવો ને આવો મળતો રહે, બસ એ જ બહુ જરૂરી છે.
બસ હવે અમારા સાથે રમવાનું છે. તો જમવાનું ચાલુ થઈ ગયું છે અને જોવાનું છે હવે કોણ કોણ આવે છે જમવા. ઘણા બધા ક્રિએટરો આવ્યા છે. આ છે કલ્પેશભાઈ. હા, અને આ બાજુ પણ ઘણા બધા ક્રિએટરો બેઠા છે. જોઈએ આવીએ કોણ કોણ છે. હજી ઘણા લોકો મળ્યા છે. આ અમારી જેમ ઘાયલ છે પણ હવે બદલી ગયા થોડાક. લગ્ન થઈ ગયા એમાં બદલી ગયા. ને કા પેલા બૂમ પડાવતા હતા, હવે સારું સારું બોલવા માંડ્યા. આ બાજુ પણ તમે જોઈ શકો છો સુપરસ્ટારની ભરમાર છે. કેમ છો? મજામાં? તો જમવાનું તમને બતાવી ગયું કેવું કેવું છે. આ બાજુ તૈયારી છે ફૂલ, જે ખાવું એ ખાઈ લેજો. શું છે એ તો રામ જાણે છે. અને ક્રિએટર હજી ઘણા બધા આવવાના બાકી છે, તો વ્લોગમાં બન્યા રહેજો. હા, સુધીનો વ્લોગ બનશે. હેલો મિત્રો, તો અમારા
और पहले पंचे नहीं मेरे भाई बन्ना ने थाली ले ली है। वहीं आई जाओ, वहीं वहीं भाइयों भेगा।
તો લંચનો ટાઈમ થઈ ગયો છે. ચારે બાજુ સુપરસ્ટારો જ છે આજે. ક્રિકેટ રમવાની ખબર નહીં, બાકી ઊમ બૂમ પડાવે છે.
હળિયા હોળ.
તો ચલો જમી. હેલો મિત્રો, અમારા ઘાયલ આવી ગયા છે. Thank you, thank you. પધારો, થોડા મોડા પડ્યા.
થોડા મોડા પડી ગયા.
ચલો તો જમી લો તમે.
જમી લો, જમી લો, તમે જમી લો.
તો બધા ક્રિએટરો હવે જમવા બેસી ગયા છે અને આપણે જમી લીધું છે. અહીં ઘણા મિત્રો છે અને ઘણા જાણીતા નામ પણ છે, તમે જોઈ શકો છો. આ બાજુ કલ્પેશભાઈ છે અને ઘાયલ પણ બેઠા છે. આ બાજુ જુઓ, ચારે કોરા બ્લોકે બ્લોગ ચાલુ છે, બ્લોગ નો ઘાયલ ચાલુ છે. ચારે બાજુ.
ફૂલ ફોર્મ કહી દે ખાલી.
એમ નહીં, ફૂલ ફોર્મ.
ફૂલ સીઈઓ નું
અમારી ટીમનો
વિચારી લે.
કયું?
હા, કલ્પેશભાઈ પણ કંઈક રણનીતિ બનાવી રહ્યા છે સારે બાજુ. તો હેલો મિત્રો, ટીમના ટી શર્ટ આવી ગયા છે અને અમારે લેવા જવાના છે, એટલે 301 નંબરમાં ટી શર્ટ લઈએ, તમને બતાવીએ કેવા છે.
બધાનો અંદર જ છે.
ઘાયલ તમને મળી ગયા?
મળી ગયા, મેં તો ચોરી લઉં મને મોજે.
અરે બુસ્કુટ આલતા છે, લઈ લે ની ભાઈ. લા મેં તો ગાંઠી
અમારા કેપ્ટન જાય છે ઘાય ઘાવો લઈને. તો અમારી ટીમના જે ટી શર્ટ અને એ છે, અમારા કેપ્ટન બધાને ઉઠાઈને લઈને આવી ગયા છે. તો આ બાજુ તમે જોઈ શકો છો, ટી shirt રિવીલ પણ આજ કરી નાખશું આપણે, જોઈ લેશું.
લા પેલી ઓલી આ પ્રકાશભાઈની પિંક ટી શર્ટ આલી પ્રકાશભાઈની પિંક ટી શર્ટ પેલા આલ દો.
જેક આ બી નહીં આવ્યો.
તો જોઈ શકો છો તમે, ટી શર્ટના ઢગલા થઈ ગયા છે. હવે તમને આ રૂમમાં જોઈ પહેરીને બતાવશું અમે. તો મારી બે યુનિફોર્મ આવી ગયા છે, તમે જોઈશું ટ્રેક સૂટ ને બે, અને બીજા બધાના પણ આવી ગયા છે, જોઈશું બધા.
ભાઈ ગિરનાર.
તો લઈ લીધી છે જર્સી અને ટ્રેક સૂટ.
હેલો પ્રકાશ, પ્રકાશ રાવ, મજા ઘાયલ ઘાયલ મજા
ઓહો, આમ જો આમ, સુપરસ્ટાર આવી ગયા છે. thank you, thank you ભાઈ, વધારો welcome. કેમ લેટ પડ્યા?
ઘાયલ ઇન્જરી થઈ. ના કા ના.
ભાઈ કઈ કામ ધંધો
જોઈ શકો છો,
મેચ ભાઈ રાવ,
કરવાનો છે કે નહીં?
આ છે અમારા ટીમનો લોગો અને શું કહેવાય ટ્રેક સૂટ જોઈ લો.
રાવ જેક બે જણ બાકી. મજબૂત છે આપણે આ શું કે આ સાધના લેજન્ડ્સ.
ચંદુભાઈ સાધના લેજેન્ડ, નામ યાદ નથી આવી ગયા. કેપ્ટન ટેન્શનમાં છે, ચારે બાજુ ખેલાડીઓ મળતા નથી.
હવે વાંધો નહીં, હવે જોઈ લેવાનું ટી શર્ટ તો.
અમારા કેપ્ટન શ્રી બહુ મહેનત કરી એમ કહેજો. અતૂટ
અતૂટ મહેનત છે.
તૂટી તૂટી ગયા.
ચલો ચલો, ફાઇનલી અમારા ટીમની જર્સી આવી ગઈ છે સાધના લેજન્ડ્સની. અને હા, અમે બે ટીમમાં એક જ ટીમમાં છીએ, એટલે તમે જોઈ શકો છો બે ટ્રેક સૂટ આપ્યા છે. એક પહેરીને અમે જોઈ લીધું, ટ્રાય કરી લીધું, બહુ મસ્ત જર્સી બની છે અને કાપડ બી સારું છે, મજા આવે એવું છે. અને હવે જોઈએ કેવું પ્રદર્શન છે. સાંજે 4 વાગે મેચ છે, વ્લોગમાં બન્યા રહેજો. સાંજે એડિટ કરી નાખવાનો છે, એટલે બની શકે ત્યાં સુધી બ્લોગ હજી લાંબો ચાલશે, તમે બન્યા રહેજો. નવા નવા ક્રિએટરોને પણ મળવાનું છે અને સાથે સાથે અમારા ટીમની જર્સી તમે જોઈ લેજો. કાલથી મેચો ચાલુ થવાની છે, આજ સાંજેથી જ થવાની છે. સાંજે શું કહેવાય, ઓપનિંગ સેરેમની છે, તો ત્યાં પણ જવાનું છે અને મેચ પણ રમવાની છે. લાસ્ટ મેચ અમારી છે. તો તમને કેવી લાગી છે જર્સી કહેજો સાધના લેજન્ડ્સની. અને ટીમમાં બી સારા સારા ખેલાડીઓ છે, સામેવાળી ટીમો પણ એટલી જ મજબૂત છે અને સારા એવા ક્રિએટરો પણ છે. મજા આવશે, બ્લોગમાં બન્યા રહેજો.
પિયુષ બેટિંગ.
હા, Krish Chauhan captain, bowler, fielder.
Captain, captain. Deepsinh નથી રમવાનો.
Deep Siyal નથી રમવાનો.
Prakash allrounder.
એ ચલ બહાર જા, તું બહાર જા.
હા, બીજી બીજી.
અફઝલ allrounder, બરાબર, અને રાહુલ ભરવાડ ઓલરાઉન્ડર,
Afzal allrounder, Rao Roy Saheb, Rao Saheb allrounder.
Rao Saheb allrounder,
હજુ એક જણ Jack 2.0 fielder bowler.
Jack bowler bowler.
तो ये है हमारी टीम में इतने तुरम खान लोग
આ છે ભાઈ સાધના લિજેન્ડ્સ. અને હવે હજુ અમે લોકો નક્કી નથી કર્યું કોણ ક્યારે જવાનું છે બેટિંગ કરવા, કોણ ક્યારે બોલિંગ કરશે.
ક્રિશભાઈ, हमारी टीम में सारे लीजेंड्स ही भरे हैं, सारे ऑलराउंडर्स हैं, लगभग ज्यादातर ऑलराउंडर्स।
યસ, હા, એ બધું
और बहुत सारी चीजें जो बहुत सारी टीमों को नहीं पता है कि हमारी टीम में कैसे कैसे लोग हैं और कौन कौन लोग हैं, इसको छोड़ के
क्या क्या कौन कौन है? यस, इसको छोड़ के
તું ભાઈ પહેલાથી એવું ના કહે કે નહીં રમવાનો, નહીં રમવાનો.
जिसे भी इसके बारे में पता चलेगा ना, नहीं રમવાને એવું ના બોલીશ.
તું છે ને પેલો એ શું ઇમ્પેક્ટ પ્લેયર છું.
ઇમ્પેક્ટ પ્લેયર છે.
आओ कि हमारे जोड़े હજુ એક વજન પડ્યું છે એવું. चलो भाई देखते जो होगा आप लोग को बताता रहूंगा। अभी थोड़ा डिस्कशन होगा, उसके बाद सीधा जब ग्राउंड पे जाएंगे तभी मैं अपना वापस से बोलो अपना स्टाइल चालू करूंगा। ગભરાઈ જવાના બધા.
હાલો, અમારા ઘાયલ સાહેબ બેસી ગયા છે અને આવા જ ગુરુ અને પારુલ કહેવાય ને એ પણ છે અમારા કેપ્ટન ક્રિશભાઈ. અને તો હવે જઈએ છે મેદાન તરફ. બધી જ ટીમો નીકળી ગઈ છે હોટલમાંથી અને ટ્રેક સૂટ પહેરી લીધા છે બધાએ અને બધા ખેલાડીઓ રવાના થઈ રહ્યા છે મેદાન તરફ. ઘાયલ બેસી ગયા છે અને ઘણા હજી ખેલાડીઓ નીચે પણ આવી રહ્યા છે. તો બધા પોતપોતાની ગાડીઓ લઈ અને નીકળશે. તો thank you so much, બન્યા રહેજો, મેદાન પણ બતાવવાનું છે. તો હેલો મિત્રો, હવે મેદાન તરફ જવા રવાના થઈ ગયા છે. અમારા ફેનિલભાઈ ગાડી ચલાવી રહ્યા છે અને હવે જઈએ, મેદાન કેવું છે ત્યાં જોઈએ. લાસ્ટ મેચ અમારી છે, પણ પહેલાં જોઈ લઈએ મેદાન કેવું છે અને ખેલાડીઓ કેવા કેવા છે. ત્યાં બધા ભેગા થશે, હોટલેથી નીકળી ગયા છે. મિત્રો, મેદાને આવી ગયા છે અમે બધા અને અહીં બધી ટીમોના શું કહેવાય બેનર એ છે. સાથે સાથે તમે
ચાલુ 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 ભાઈ.
ચાલો, બ્લોગ ચાલુ થઈ ગયો છે. બધા ખેલાડીઓ પણ આવી ગયા છે અને અંદર પણ જોરદાર આયોજન છે. તમે જોઈ શકો છો બધી જ ટીમના બેનર છે અહીં ચારે બાજુ, ગિરનાર ટાઇટન્સ, અજમેરા વેદાંત અને આ છે મારી ટીમ સાધના લેજન્ડ્સ. અને તમે જુઓ ચારે બાજુ છોકરાઓ બહુ મજા કરી રહ્યા છે. મેદાન બહુ મસ્ત છે, લોકેશન બી ખતરનાક છે. કદાચ તડકો છે, તમને દેખાતું નહીં હોય, પણ મજબૂત લોકેશન છે. તમે જોઈ શકો છો. પાછળથી કંઈક અલગથી પણ બતાવીશ. અત્યારે સાઉન્ડ છે એના કારણે કે આવી શકે છે. ઓહો હો હો, ક્યાં બાત હે, ક્યાં બાત હે. તો હેલો મિત્રો, આ છે મેદાન. ચારે તરફ તમે જોઈ શકો છો. અહીં સેરેમની ચાલુ કરવાની છે. બધી ટીમોના બેસવા માટેના ડગઆઉટ પણ બનાવી નાખ્યા છે. એ બધો તડકો છે. અલગ અલગ ટીમો આવી ગઈ છે. મારી ટીમ પણ આવી ગઈ છે.
તો તમે જોઈ શકો છો, ઓપનિંગ સેરેમની ચાલુ થઈ ગઈ છે અને ટીમો પોતપોતાના ખેલાડીઓ ગોઠવી રહી છે ચારે બાજુ. અને અહીં છે સ્ટેજ, આ બધી ટીમનું ડગઆઉટ છે અને કલ્પેશભાઈ ને મોટા મોટા ક્રિએટરો જે પોતાની ટીમને લીડ કરી રહ્યા છે, જોઈ શકો છો તમે. મારા સિવાય બનાસકાંઠાનો એક વ્યક્તિ મને દેખાણો તો ખરી હો. તો જીગર શાયર, તમે નામ સાંભળ્યો છે, એ પણ આવ્યા છે અને ઘણા બધા ક્રિએટરો છે. લાઈન લાગી ગઈ છે ચારે બાજુ લાઈનો અને ઓપનિંગ સેરેમની ચાલુ થઈ ગઈ છે, એટલે બ્લોગમાં બન્યા રહેજો. હજી મેચનો ટાઈમ તો થયો નહીં, પણ એની પહેલાં ઘણું બધું તમને જોવા મળશે અહીં. અનાવરણ કર્યો, તમે જોઈ શકો છો. તો ટ્રોફી લઈ જવાની વાતો થઈ રહી છે એક બાજુ. અમારા ઘણા મિત્રો છે અને ટ્રોફીનું અનાવરણ થઈ ચૂક્યું છે, તો આપણે પણ મળીએ. આ ટપુ આયા છે. ટપુ, ઓ ટપુ, વરે બ્લોગમાં બોલ કંઈક.
હનીભાઈ.
અરે બાજુ મજે મજા છે ને, મેચ ચાલુ થઈ ગઈ છે હવે.
આ ભાઈને ફોલોવર બહુ સારા, આ ભાઈ કહેજો.
મેચ આ ફોલોવર માટે નહીં, આ તો કાયદેસર ફેમસ છે. ઇન્સ્ટાગ્રામ કે સોશિયલ મીડિયાની જરૂર નથી. જ્યારે હતું નહીં ને ત્યારે ફેમસ હતા. હલો, ઘણા મોટી મોટી હસ્તીઓ છે, પણ ડાઉન ટુ અર્થ માણસો હોય છે, જે પોતાની મહેનતથી આગળ આવ્યા હોય છે ને આજે આ મુકામ સુધી પહોંચ્યા હોય, તો ખરેખર બહુ મજા આવે એવું વાતાવરણ છે. ચલો, મેચ ચાલુ થાય છે, હવે કાલે બ્લોગ બનાવશું.